નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. નમસ્તે મિત્રો, ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે બજરંગબલીના આશીર્વાદથી બાર એપ્રિલે Hanuman જયંતીના દિવસે બાર રાશિઓમાંથી ત્રણ રાશિઓ કરોડપતિ અને ધનવાન બનશે. મિત્રો, તમને જણાવી દઈએ કે બાર એપ્રિલે Hanuman જયંતીના દિવસે ભગવાન બજરંગબલીના આશીર્વાદથી એક ખૂબ જ દુર્લભ સંયોજન બની રહ્યું છે, જેમાં બાર રાશિઓમાંથી ત્રણ રાશિઓનું ભાગ્ય ચમકશે. આ ત્રણ રાશિઓના જીવનના બધા દુઃખ અને પીડા ભગવાન બજરંગબલીના આશીર્વાદથી દૂર થવાના છે અને હવે ભગવાન બજરંગબલીના આશીર્વાદથી આ ત્રણ રાશિઓના જીવનમાં ખુશીઓ આવવાની છે. આ ત્રણ રાશિઓનું જીવન બદલાઈ જશે. ભગવાન બજરંગબલી પોતે આ ત્રણ રાશિઓના જીવનના બધા દુઃખ અને પીડા દૂર કરવાના છે. આ વિડિયોમાં અમે તમને તે ત્રણ ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તેથી તમે લોકો આ વિડિયો શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ જુઓ. આ વિડિયો જોવાનું બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો તે ત્રણ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગ બલી જરૂરથી લખા, જેથી બજરંગ બલીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, તમને જણાવી દઈએ કે ચૈત્ર મહિનાની પૂર્ણિમાના દિવસે ભગવાન રામના સાચા સેવક સંકટમોચન હનુમાનજીનો જન્મ થયો હતો. તેથી Hanuman જયંતી દર વર્ષે ચૈત્ર મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. હિન્દુ ધર્મમાં દર મહિને આવતી પૂર્ણિમાની તિથિનું પોતાનું મહત્વ છે, જ્યારે ચૈત્ર પૂર્ણિમાના દિવસે Hanuman જયંતીનું એક અલગ મહત્વ છે. આ તહેવાર દેશભરમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ વખતે Hanuman જયંતી બાર એપ્રિલ શનિવારના રોજ છે. હિન્દુ ધર્મમાં હનુમાનજીને કળિયુગના દેવતા માનવામાં આવે છે.
એવું માનવામાં આવે છે કે જે ભક્તો Hanuman જયંતીના દિવસે સાચા મનથી ભગવાન બજરંગબલીની પૂજા કરે છે અને તેમને ખુશ કરે છે, તેમને જીવનમાં કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડતો નથી. Hanuman જયંતીના દિવસે સ્નાન વગેરે કરો, લાલ કપડાં પહેરો અને પછી ઘરમાં પૂજા સ્થાન સાફ કરો અને Hanumanji ની મૂર્તિને ગંગાજળથી સ્નાન કરાવો. ચમેલીના તેલમાં દીવો પ્રગટાવો અને ધૂપ પણ પ્રગટાવો અને Hanumanji ની પૂજા શરૂ કરો. Hanuman જયંતીના દિવસે Hanuman ચાલીસા, બજરંગ બાણ, સુંદરકાંડ, Ramayan નો ફત પાઠ કરો. આમ કરવાથી ભગવાન બજરંગબલી પ્રસન્ન થાય છે અને ભક્તોની બધી મુશ્કેલીઓ દૂર કરે છે અને ભક્તોની બધી ઈચ્છાઓ પૂર્ણ કરે છે. આ દિવસે એટલે કે Hanuman જયંતીના દિવસે ભગવાનની કૃપાથી બાર રાશિઓમાંથી ત્રણ રાશિઓ હવે કરોડપતિ બનવા જઈ રહી છે. ભગવાન બજરંગબલી પોતે આ ત્રણ રાશિઓના જીવનના બધા દુઃખ, પીડા ત્રણ અને કષ્ટ દૂર કરવાના છે. મિત્રો, ચાલો જાણીએ કે Hanuman જયંતીના દિવસે ભગવાન બજરંગબલીની કૃપા કઈ ભાગ્યશાળી રાશિઓ પર પડવા જઈ રહી છે. મિત્રો, તમે બધા જાણો છો, ભગવાન બજરંગબલી પોતાના ભક્તોની દરેક મુશ્કેલી દૂર કરે છે અને તેમના દુઃખ અને પીડા દૂર થાય છે. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવીએ કે ભગવાન બજરંગબલી તમને કોઈ માધ્યમથી પૈસા આપવાના છે. તમારું જીવન હવે ખુશીઓથી ભરાઈ જશે. તમે અનુભવ કરશો કે તમારા પ્રિયજનોનો તમારા માટે પ્રેમ ખરેખર તમારા વ્યવસાયમાં નફો થશે. તમારા બધા બાકી રહેલા કામ હવે પૂર્ણ થશે. સમાજમાં તમારું માન વધશે. તમે જે યાત્રાઓ કરો છો તેમાંથી મોટાભાગની યાત્રાઓ વ્યવસાય સંબંધિત હોય છે. પછી તે યાત્રાઓ મોટાભાગે સફળ પાંચ થશે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે તેમજ નોકરી કરતા લોકોને નોકરી સંબંધિત કેટલાક ખૂબ જ સારા સમાચાર મળવાના છે.
દિવસે બજરંગબલીના વિશેષ આશીર્વાદથી મેષ રાશિના જાતકોનું ભાગ્ય ચમકશે અને તેમને જીવનમાં નવો આનંદ અને ઉર્જા અનુભવાશે. Hanuman જયંતીના પવિત્ર દિવસે મેષ રાશિના લોકો માટે આર્થિક ક્ષેત્રે વિશેષ સફળતા પ્રાપ્ત થવાની શક્યતા છે. જો તમે કોઈ નવું કાર્ય શરૂ કરવા માંગતા હોવ અથવા નવું રોકાણ કરવા ઈચ્છતા હોવ, તો આ સમય તમારી માટે ખૂબ જ શુભ સાબિત થશે. તમારા વ્યાવસાયિક જીવનમાં નવી તકો આવશે અને તમારા માટે નફાકારક સંજોગો ઊભા થશે. આ સમયગાળામાં તમારા આત્મવિશ્વાસમાં વધારો થશે અને તમે મોટા નિર્ણયો લેવા માટે સક્ષમ થશો. નોકરી કરનાર જાતકોને પ્રમોશન અથવા પગારમાં વધારો મળવાની સંભાવના છે, જ્યારે વ્યવસાય કરતા લોકો માટે નવી સહયોગીઓ અને ભાગીદારો સાથે મજબૂત સંબંધ બાંધવાની તક આવશે. વ્યક્તિગત જીવનમાં પણ શાંતિ અને સુખદ પળો મળશે. પરિવારના સભ્યો સાથે સારા સંબંધો સ્થપાઈ શકે છે અને મિત્ર વર્ગમાં પણ તમારા પ્રતિષ્ઠામાં વધારો થશે. જો તમે લાંબા સમયથી કોઈ માનસિક દબાણ અનુભવતા હશો, તો Hanuman જયંતીના આ પાવન દિવસે તમારું મન શાંત થશે અને નવી ઉર્જા પ્રાપ્ત થશે. આ શુભ સમયગાળાનો પૂર્ણ લાભ ઉઠાવવા માટે ભગવાન હનુમાનની પૂજા કરવી, તેમની આરતી ગાવવી અને સિદ્ધ મંત્રોનો જપ કરવો મહત્વપૂર્ણ રહેશે. તેનાથી તમારું જીવન વધુ સંતુલિત અને સફળ બનશે. નંબર બે, કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને જણાવીએ કે ભગવાન બજરંગબલી તમારાથી ખૂબ ખુશ છે, જેના કારણે તમને ફક્ત લાભ જ મળવાના છે. હવે તમારા જીવનમાં પૈસા આવવાના છે અને તમારો વ્યવસાય વધશે. વિદ્યાર્થીઓ માટે અનુકૂળ પરિસ્થિતિઓ રહેશે. તમને સારા પરિણામો મળશે. નોકરિયાત લોકોને ભગવાન બજરંગબલીના આશીર્વાદથી શ્રેષ્ઠ તકો મળવાની છે. તમારા માટે વિશ્વસનીય વ્યક્તિ પાસેથી સલાહ લેવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. ભગવાન બજરંગબલી તમારા પર વિશેષ આશાવાદ વરસાવા રહ્યા છે.
ભગવાન બજરંગબલીના આશીર્વાદ તમારા પર વરસી રહ્યા છે, જેના કારણે તમારા જીવનમાં સંપત્તિમાં વધારો થશે. કન્યા રાશિના લોકો માટે આ શક્ય બનવાની બધી શક્યતાઓ ઊભી થઈ રહી છે. હવે સમય તમારા પક્ષમાં રહેવાનો છે. આ સમયનો પૂરો લાભ લો. ભગવાન બજરંગબલી હવે તમારા જીવનમાં મોટો પરિવર્તન લાવવાના છે. કન્યા રાશિના જાતકો માટે બાર એપ્રિલ Hanuman જયંતીનો દિવસ એક ખૂબ જ વિશેષ દિવસ સાબિત થવાનો છે. આ પવિત્ર દિવસે ભગવાન બજરંગબલીના આશીર્વાદથી કન્યા રાશિના લોકોના જીવનમાં અચાનક નાણાં સંબંધિત મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની શક્યતા છે. જે લોકો લાંબા સમયથી આર્થિક તંગીનો સામનો કરી રહ્યા હતા, તેઓને હવે આ સમસ્યાથી છુટકારો મળશે. કન્યા રાશિના જાતકો માટે આ સમયગાળો નાણાકીય વૃદ્ધિ અને જીવનમાં નવી તકો લાવનાર હશે. ખાસ કરીને જે લોકો કોઈ નવું વ્યવસાય શરૂ કરવા માંગે છે, તેમની માટે આ દિવસ શુભ સમય લઈ આવશે. કન્યા રાશિના લોકો માટે આ સમયગાળામાં નવી આવકના સ્ત્રોત ઊભા થવાની શક્યતા છે. ધંધામાં તમને એવી યોજનાઓ મળી શકે છે જે નફાકારક સાબિત થશે. નોકરીમાં કામ કરતા લોકો માટે પ્રમોશન અને પગારમાં વધારો મળવાની તક બની શકે છે. આ સાથે જેઓ નાણાકીય રોકાણ કરી રહ્યા છે, તેઓને આ સમયગાળામાં ઉત્તમ પરિણામો મળશે. તમારા માટે આ દિવસ સફળતાનો સંકેત છે, પરંતુ સાથે તમારે તમારા પ્રયત્નો પણ જારી રાખવા જરૂરી છે. ભગવાન હનુમાનના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે આ દિવસે તેમની પૂજા કરવી, ચમેલી તેલનું દીપક પ્રગટાવવું અને Hanuman ચાલીસાનું પઠન કરવું શુભ રહેશે. આ સાથે તમે મનોકામનાઓ પૂરી થઈ શકે તેવા યોગ બની શકે છે. કન્યા રાશિના જાતકો માટે આ દિવસ તેમના જીવનના નવા વિકાસ માટે માર્ગદર્શક બનશે. નંબર ત્રણ, તુલા રાશિ. તુલા રાશિના લોકો હવે તમારા જીવનમાં મોટા ફેરફારો જોવાના હે. વ્યવસાય સાથે જોડાયેલા લોકોને અપાર લાભ મળી શકે છે.
તમારી નવી યોજનાઓને અમલમાં મૂકવા માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. તમને દરેક કાર્યમાં ચોક્કસ સફળતા મળશે. તમારી છ મહેનતથી તમને વધુ લાભ મળશે. તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. તમારા કાર્યની પ્રશંસા થશે. સમાજમાં તમારા માનસન્માનમાં વધારો થશે. તુલા રાશિના પરિવારમાં ખુશીના પ્રસંગો આવશે. તમારા જીવનમાં એવો ભાગ્યશાળી સમય આવશે જ્યારે તમને લાગશે કે ભગવાન બજરંગબલીના આશીર્વાદથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ રહી છે. તમને આ આનંદનો અનુભવ થશે. વિદ્યાર્થીઓને પણ સારા સમાચાર મળવાના છે. તમને તે બધું મળશે જે તમે લાયક છો, જેના કારણે તમારી ખુશીનો કોઈ પાર રહેશે નહીં. તમારા જીવનમાં શુભયોગ બની રહ્યો છે. તમારું જીવન ટૂંક સમયમાં બદલાઈ જશે. તુલા રાશિના જાતકો માટે બાર એપ્રિલ Hanuman જયંતીનો દિવસ ખૂબ જ શુભફળદાયી સાબિત થવાનો છે. આ પવિત્ર દિવસે ભગવાન બજરંગબલીના આશીર્વાદથી તુલા રાશિના જાતકો માટે નફાકારક સંજોગો ઊભા થશે. આ દિવસે તુલા રાશિના લોકોની આર્થિક સ્થિતિમાં નોંધપાત્ર સુધારો થશે અને કરોડપતિ બનવાના યોગ સર્જાશે. લાંબા સમયથી જો તમે નાણાકીય મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો, તો હવે તમે આમાંથી છુટકારો મેળવી શકશો. તુલા રાશિના જાતકો માટે આ દિવસ નવી તકો અને નાણાકીય લાભનું દ્વાર ખોલી શકે છે. જે લોકો નોકરીમાં છે, તેમના માટે પ્રમોશન અથવા પગારમાં વધારો થવાની સંભાવના છે, જ્યારે વેપાર કરતા લોકોને નવા પ્રોજેક્ટ્સ અને મોટા ઓર્ડર્સ મળવાની શક્યતા છે. આ સમયગાળામાં તમને નાણાકીય રોકાણમાં સફળતા મળશે અને જીવનમાં સ્થિરતા લાવવા માટે આ રોકાણ મહત્વપૂર્ણ સાબિત થશે. પારિવારિક જીવનમાં શાંતિ અને સુખદ પળો અનુભવશો. Hanuman જયંતીના દિવસે તમારી મનોકામનાઓ પૂરી થશે અને તમે તમારા લક્ષ્ય સુધી પહોંચવામાં સફળ થશો. આ સાથે તમારું સ્વાસ્થ્ય પણ સુધરશે અને તમારું માનસિક સંતુષ્ટિ સ્તર વધશે. આ દિવસ તમારા માટે માત્ર આર્થિક લાભ જ નહીં, પરંતુ આધ્યાત્મિક શક્તિઓથી ભરપૂર રહેશે.
આ શુભ સમયગાળાનો સંપૂર્ણ લાભ ઉઠાવવા માટે હનુમાનજીની પૂજા કરવી, તેમની આરતી કરવી અને Hanuman ચાલીસાનું પઠન કરવું શ્રેષ્ઠ રહેશે. તેમના આશીર્વાદથી તમે જીવનમાં નવી ઊંચાઈઓ હાંસલ કરશો. તુલા રાશિના જાતકો માટે આ દિવસ સફળતાનું પ્રતીક બની રહ્યો છે, જે તેમને જીવનના દરેક ક્ષેત્રે સમૃદ્ધિ અને શાંતિ તરફ દોરી જશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજા અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગ બલી જરૂરથી લખજો, જેથી બજરંગ બલીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.